વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પ્લોટ નંબર પચીસમાં ગઈકાલે વહેલી સવારે સાત વાગે જ પોલીસના કંટ્રોલરૂમ મારફતે જાણ થઈ હતી કે પ્લોટ નંબર પચીસ જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક ખૂન કરેલી હાલતમાં એક લાશ મળેલી છે તાત્કાલિક થાણા અધિકારી દિનેશ વર્મા ડીવાયસપી વર્મા સાહેબ ક્રાઇમ બ્રાન્ચ એ સુધી તમામ ટીમો એલર્ટ થઈ ગઈ હતી બનાવવાળી જગ્યાએ જઈને જોતા ત્યાં એક હથોડો અને એક પાઇપ લોહીવાળા મળી આવેલ હતા જેનાથી એવું કન્ફર્મ થયું હતું કે હથોડાના પાઇપ વડે કોઈ અજાણ્યા શખ્સો અથવા અજાણ્યા શખ્સે આ વ્યક્તિનું મર્ડર નીપજાવ્યું છે જે પ્રાથમિક માહિતી જે ફેક્ટરીના જે શેડના ઓનર પાસેથી મળી એ પ્રમાણે આ વ્યક્તિનું નામ પપ્પુ પાસવાન હતું અને પપ્પુ પાસવાન ઘણા સમયથી આ જગ્યા ઉપર પ્લોટ નંબર પચીસમાં નોકરી કરતો હતો અને પ્રાથમિક જે પૂછપરછ આજુબાજુના મજૂરોની અને ફેક્ટરીઓની પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે પપ્પુના મિત્ર એક વિકાસ માંઝી એની પત્ની ચંપાદેવી સાથે વિકાસ માંજીની પત્ની ચંપા દેવી સાથે હમણાં દસ દિવસ પહેલા જ અહીંયા કામ પર આવ્યો હતો અને પપ્પુના કહેવાથી ત્યાં વિકાસને નોકરી રાખેલો હતો વિકાસ અને ચંપા દેવીની શોધખોળ કરતા એ લોકો મળી આવેલ હતા એટલે પાકી શંકા આ બંને પતિ પત્ની ઉપર ગઈ હતી કે ગઈકાલે રાત્રે આ લોકો કદાચ આ વ્યક્તિનું મરણ નિર્જાવી ભાગી ગયેલા હશે તમામ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને પોલીસ સ્ટેશન ની ટીમો આજુબાજુના રેલવે સ્ટેશન આજુબાજુના બસ સ્ટેશન તમામ જગ્યાએ તપાસમાં જોડાયેલી હતી વલસાડ સિટીના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત તમામ જે સીસીટી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે સુરત રેલવે સ્ટેશન થી એ લોકો એક પર્ટીક્યુલર ટ્રેન માં હોવાની ચોક્કસ માહિતી મળી હતી આ તપાસમાં સુરત રેલવે ની પોલીસ એ ખૂબ જ આપણને મદદ કરી હતી અને સાથે સાથે એ પર્ટીક્યુલર ટ્રેન માં ભાગ્યા છે તો એમાં પણ જલગાંવ રેલવે સ્ટેશન ઉપરથી એમને વિધીન 2 અવર્સ બે કલાક ની અંદર જલવા રેલવે સ્ટેશન ટ્રેન જ્યારે પસાર થતી હતી ત્યારે ટ્રેનમાંથી બંને વ્યક્તિઓ વિકાસ માંજી અને એની પત્ની ચંપાદેવીને પકડી પાડવામાં આવ્યા છે આ બંને આરોપી પકડવામાં સુરત રેલવે પોલીસ અને સાથે સાથે આપણી રેલવે પ્રોટેક્શન ફોર્સ અલગ અલગ ટુકડીઓ તમામ રેલવે સ્ટેશનની તમામ ટુકડીઓ આપણને ખૂબ જ મદદ કરી અને ફક્ત ત્રણ કલાકના ગાળામાં આ બંને મર્ડર કેસના આરોપી પકડી પાડવામાં આવ્યા છે જે આરોપીઓ છે વિકાસ માંજી અને ચંપાદેવી માંજી એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે ચંપાદેવી નું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે ચંપાદેવી અને પપ્પુ પાસવાન જે મરણ ગયેલ છે એ લોકોને કડંગી હાલતમાં આ વિકાસ છે જોઈ ગયો હતો અને પછી વિકાસ એની પત્ની સાથે મળીને આ પપ્પુ પાસવાનનું હથોડા મારીને પાઇપ મારીને મટર ની ઉચાવી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા કઈ રીતે અહીંયા આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા જે આરોપી ચંપાદેવીની પૂછપરછ કરતા આજથી દોઢેક વર્ષ પહેલા એમના ગામમાં એક સાયકલ રેસ થઈ હતી સાયકલ રેસ વખતે આ આ જે પપ્પુ પાસવાન છે મરજરાન એની ચંપાદેવી સાથે મુલાકાત થઈ હતી અને ત્યારે એ લોકોની એકબીજાની નંબરની આપલે થઈ હતી અને ત્યારથી જ્યારે જ્યારે આ પપ્પુ પાસવાન છે વલસાડથી રજા લઈને બિહાર જ્યારે જતો ત્યારે એને રેગ્યુલરલી ગુપ્ત રીતે મળતો હતો અને એના સંબંધો વિકસ્યા હતા અને ત્યારબાદ હમણાં રિસન્ટલી જ્યારે જલારામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં મજૂરોની જરૂર પડી એટલે પપ્પુએ પોતે જ ચંપાદેવી સાથે સેટિંગ કર્યું હતું અને એને વિકાસની મુલાકાત કરીને ત્યારે મજૂરી કામ માટે તારી પત્ની સાથે આવવું હોય તો હું તને જોબે રખાવી દઈશ એમ કરીને કીધું હતું એટલે એ લાલસ થી વિકાસ એની પત્ની ચંપાદેવીને અહીંયા લઈ આવ્યો હતો જેથી કરીને પપ્પુ ચંપાદેવી સાથે પોતાનું જે અફેર છે એને વધારે આગળ વધારી શકે